જય vishwakarma. સૌપ્રથમ સાયકલ યાત્રા, પછી બાઇક યાત્રા અને હવે આ કાર યાત્રા દ્વારા vishwakarma વંશજને જગાવવા માટેનો આ ખૂબ સરસ મજાનો એક ભક્તિભાવભર્યો પ્રયત્ન મારા પરમ મિત્ર શ્રી દિનેશભાઈ દ્વારા અને એમની ટીમ દ્વારા સુરેન્દ્રનગર મુકામથી શરૂ થઈને ઈલોરગઢ આપણા ઈષ્ટદેવ પ્રભુ શ્રી vishwakarma દાદાના ધામમાં આ યાત્રા પૂર્ણ થશે. તો સર્વે યાત્રાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. આ કાર યાત્રામાં વધુને વધુ સંખ્યામાં આપ સર્વે ભક્તિભાવપૂર્વક જોડાવ અને વી ફોર વીનો નારો બુલંદ બનાવો. vishwakarma વંશજ vishwakarma વંશજ માટે જ જો આ વી ફોર વી આપણે બની જઈશું ને તો ચોક્કસ આપણી એક તાકાત ઊભી થશે. સર્વેને જય જય vishwakarma.